ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા રાજકોટની મુલાકાતે આવ્યા છે. રેસકોર્સ મેદાન ખાતે પ્રદેશ પ્રમુખને આવકારવા માટે જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ શહેર, જિલ્લા અને મોરબી જિલ્લાના ભાજપના નેતાઓ, કાર્યકર્તા અને આગેવાનો ઉપસ્થિત રહેશે. રાજકોટ જિલ્લા ભાજપ દ્વારા બોમ્બે સુપર સીટ્સ ખાતે પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માને હરખભેર આવકારવામાં આવ્યા હતા. બોમ્બે સુપર સીટ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે શહેર અને જિલ્લા સંગઠનમાં દિવાળી જેવો માહોલ છે.
આજ રોજ રાજકોટના મહેમાન થવા માટે ગુજરાતના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ આજે રાજકોટના મહેમાન થવાના છે. ત્યારે અત્યારે કુવાડવા બોમ્બે સુપર ફેક્ટરી ખાતે અમારા રાજકોટ જિલ્લાના કાર્યકર્તાઓ અંદાજિત છસોથી આઠસો ગાડીઓના કાફલા સાથે અહીંથી બાઇક રેલી, ગાડીની રેલી થવાની છે. આ રેલી અહીંથી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જશે. ત્યાં સિટીની ત્રણેક હજાર ઉપર બાઇકની રેલી છે. જ્યારે પ્રદેશ અધ્યક્ષ અહીંયા પધારે ત્યારે અહીંથી લગભગ બે હજાર ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનું સ્વાગત કરવા ઊભા છે. બસો એક મહિલાઓ અમારા સાફા બાંધીને ઊભા છે. અહીંયા એમના કુમકુમ તિલક કરી સ્વાગત સન્માન કરી અને રેલી સ્વરૂપે આ યાત્રા ગ્રીનલેન્ડ ચોકડીએ જશે. ત્યાંથી શહેર ભાજપ દ્વારા ત્રણેક હજાર બાઇકની રેલી અને એમની સાથે રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના રાજકોટ પરિવારના તમામ આગેવાનો સાથે ત્યાં પચીસેક હજાર કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે. ત્યાં ભવ્યાથી ભવ્ય સ્વાગતનું આયોજન છે. સૌરાષ્ટ્રના તમામ મોટેરા સંતો પણ આશીર્વાદ આશીર્વાદ આપવા માટે પ્રદેશ અધ્યક્ષને અહીંયા પધારવાના છે. અત્યારે જે દિવાળી જેવો માહોલ દિવાળી પહેલાં છે એ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષને વધાવવા માટેનો છે અને અમારા માટે આનંદની વાત છે કે ભારતીય જનતા પાર્ટી અમારો પરિવાર છે અને પરિવારના મોભી જ્યારે આવતા હોય ત્યારે સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ, રાજકોટ શહેરના કાર્યકર્તાઓ, મોરબીના કાર્યકર્તાઓ પ્રદેશ અધ્યક્ષને વધાવવા માટે આવ્યા છે. આમ તો તમને એવું લાગે કે નવી ઉર્જાનો સંચય થયો છે, ભારતીય જનતા પાર્ટી માટે આ બધી એક વ્યવસ્થાનો ભાગ હોય છે. અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ અમને એક સરસ વાત કરે છે કે હું પણ એક બૂથનો કાર્યકર્તા હતો, આજે મને જવાબદારી મળી છે, કાલે બીજા કોઈ બૂથનો કાર્યકર્તા જવાબદારીમાં હશે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે એ ક્યારેય નવું નથી હોતું. આ અમારા કાર્યકર્તાઓ માટે, અમારી વ્યવસ્થા માટે આ ખાલી વ્યવસ્થાનો ભાગ હોય છે.
આજે ભારતીય જનતા પાર્ટીના જે નવયુક્ત પ્રદેશ પ્રમુખ જ્યારે રાજકોટ ખાતે આવી રહ્યા હોય અને એક ભાજપના કાર્યકર તરીકે જે અમને જે અમારા માટે એક ખૂબ નાની જવાબદારી અમને સોંપી છે કે હીરાસર એરપોર્ટથી રાજકોટ સુધીની જે કાર રેલી છે એ આયોજન અમારા અમને એક અમને એનો મોકો મળ્યો છે. એ મોકો એક એવા અને લોકો સ્વભૂમિ, લોકો અહીંયા કુવાડવાની આજુબાજુના સો ગામના લોકો સ્વભૂમિ પોતાની કાર લઈને પોતાની જે ભારતીય જનતા પાર્ટીનો ઉત્સાહી આજ તમને નજરે જોવા મળે છે. અને બસો કારનું અમે આયોજન કર્યું હતું, કાર થઈ ગઈ છે ચારસોથી પણ વધુ કાર. અહીંથી રાજકોટ સુધી અમે ચારસો કાર અને બે હજારથી પણ વધુ વ્યક્તિ સાથે અમે રાજકોટ નવા યુક્ત શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને અમે કુમકુમ ચોખાથી વધાવશું અને એ અમારી જવાબદારી છે અને અમે સંપૂર્ણપણે નિભાવશું.